કાલે લાડવા ખાધા એમ ને તમે?
લાડવા ખાધા ને હવે કાલે લાડવા ખાવાના છે.
કાલે નથી ખાવાનું?
કાલ તો ઓફ રાખવાનું છે.
તો શું નહીં છે? કારી માસી વાટે, કારી માસી જો અહીંયા વાટે.
પેલો કારી માસીનો ક્યારો.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 8:15 જેવું ને સવાર સવારમાં જો આપણે દરરોજનો નજારો કેમ હોય. બાકી જો અમે આપણા લેખીમાં તો ભેં લઈને આવે, આમ બાંધવા જાય અહીંયા વડલા નીચે. ને આજે છે ને ફાઇનલી બાજરો આપણો જે બહારમાં છે ને એને વાઢવાનો ટાઈમ આવી ગયો. આજે મજૂર આવે 4-5, તો આજે વાઢવાની શરૂઆત કરતી હતી. હમણાં પાણીનું કેન મૂકવા જાઉં, કેમ કે અહીંયા પાણી છે જ મોરા હોય, એટલે અહીંયાથી આપણે ઘરેથી લઈ જવું પડે પાણી. બાકી જો અહીંયા સવાર સવારના પોરમાં એક ગુલાબ છે, કેવું મસ્ત લાગે દરિયો. અહીંયા છે આપણા લેખીમાં, જો ભેં બાંધે. કાં લેખીમાં? લેખીમાં મજા છે એમ કે. હાલ હે મમ્મી એમ કે ટાણા હેર ભીહું દોઈએ તો મજા આવે. તો કેટલે આજ વહેલી દોઈ લીધું લાગે, કાગડી જ ગયું દૂધ. હે મોડું થઈ ગયું, વાંધો ના. હાલો તો લેખી મને ભેહું બાંધી લેવા દઈએ. એક ભેં બાંધવા જાય તો એક નીરવા જાય. જો જાય દાદીમાં તો અહીંયા ઠામ વાસણ બધા સાફ કરે, ધોઈ ટૂંકમાં. ઘણાની કોમન તમારું ઘર કેવું છે? ઘર તો નિરાતે છે ને એક વ્લોગ આપણે સ્પેશિયલ બનાવીશું, જેમાં આખું મારું ઘર છે ને બધું બતાવે. હાલો તો છે ને હવે થોડીક વાર પછી આપણે મળીએ. આપણે ઘરની પાસે જે ખેતર છે એ બધેમાં છે ને ઘઉં છે, તો ઘઉં જોવાયું. જો ઘઉં છે ને હવે એટલા બાકી ગયા, અહીંયા જરાક આ નાળીનો છાંયો પડે ને તે સેજ લીલા છે. બાકી આ ઘઉં છે ને હજી 10થી 15 દિવસ તો ઉપશે, કેમ કે હજી તો છે ને આ ઘઉં લીલા છે, આમ દેખાતા છે તમને. હજી 10થી 15 દિવસ ઘઉં તો આરામથી ઊભી જશે, ત્યાં પાકી જાય. અહીંયા છે ને આઠક વીઘાના ઘઉં છે. બાકી છે ને આપણે ગદપ છે, ગદપ કે રસકો કે ને ગદમ કેવું કે તો એ સાઈડ ઓલી સાઈડ છે. એટલે છે ને 10-15 દિવસ તો ઘઉં આપણે ઉપશે. તો આ છે આપણો બગીચો અને આપણું ખેતર છે અહીંયા, ને આ આપણું ઘર અમે જો દેખાઈએ. હાલો તો અમે છે ને ખેતરમાં આટો મારી લીધો ને હવે પાણીનો કેન ભરીને આપણે બાજરો વાઢવા જવાનો છે ને, મજૂર આવે તો એ પહેલાં પાણીનું કેન આપણે મૂકતા આવીએ. જો આપણે પૂગી ગયા છે વાડીએ અને આ છે આપણો બાજરો. બાજરો તો પાકીને કમ્પ્લીટ થઈ ગયો અને બાજુમાં બાજરો તો એ વઢાઈ ગયો. હાલો તો હમણાં મજૂર આપણા ઓલી સાઈડ કદાચ આવી ગયા છે. હાલો તો આપણા મજૂર આવી ગયા, બાજરો વાઢવાનું કરી દીધું ચાલુ. તો અહીંયા પાછળ બાજરો વાટે, કારી માસી વાટે, કારી માસી જો અહીંયા વાટે.
પેલો કારી માસીનો ક્યારો.
તો આ સારાને પૂરા પાછા છે ને આમાં ભરીએ, કારણ કે ગામમાં આપણે છે ને 60 કે 70 એમ કે પૂરા આપણે લઈ આવ્યા હતા, તો પાછા છે ને નાખવા જવાના છે. તો એ આપણે સારો નહોતો ને ટૂંકમાં જવાનો, ત્યારે પાછો ભરીએ આપણે. લીખીમાં હર્ષા અહીંયા ભરે તદીમાં એ વિભા. હાલો તો હું અહીંયા ભરવા લાગુ, અડધો તો મેં ભરવા લાગ્યા. હાલો તો છે ને આપણે ફોન અહીંયા છે ને એટલે શું એટલે આપણે મૂકી દઈએ પાણા ઉપર. હાલો તો છે ને આપણે વાડીએથી આવી ગયા ઘરે, કેમ કે ત્યાં તો મજૂર છે ને એ બાજરો વાઢે ને પપ્પા ગયા. લેખીમાં છે બેઠા બેઠા ધાણા સુધારે. આપણે હિનુબેન આવ્યા છે મામાના ઘરેથી. આમ ઘૂઘરા સમોસા મને ન ભાવે. અને એનું છે ને અમારે એનું મોઢું વાયડું છે, ઘૂઘરા ખાવા જોઈએ, સમોસા ખાવા જોઈએ તો કામ મારે નથી ખાવા, મારે નથી ખાવા ભાઈ.
ત્યાં કોણ લઈ આવ્યું?
અને પપ્પો લઈ આવ્યો સમોસા અંદર રસોડામાં.
ક્યાં પડ્યા?
કા
તો એને પપ્પા ચાલો ખાઈ જાય.
હાલો ભાઈ અમે ઘરે પર બેસી લઈએ. લેખીમાં જો ધાણા સુધારી લીધા,
હા, સુધારીને.
ઘણી વાર પછી મળીએ. તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 3:30 જેવું અને હું આવ્યો વાડીએ. બાજરો આપણે વાટીએ. બાજરો છે ને જો અહીંયાથી અહીંયા સુધી વટાઈ ગયો અને અહીંયા ચોથી વાટે. અને બે છે, બે જણા છે ઓલી સાઈડ છે ને ત્રણ જણા આ સાઈડ છે. પપ્પા જો વાટે તો એટલો વટાણો. આવા ટોટલ છે ને ત્રણ પાટિયા છે. આ બાજુ છે આ લાંબુ પાટિયું છે ઓલું દેખાય, અને આ જે છે ને એ ટૂંકું છે. હાલો તો જે 2-3 દિવસ તો થઈ જાય, આજનો એક દિવસ ને હજી 2 દિવસે વટાય બાજરો આપણો. હાલો થોડીક વાર પછી છે ને આપણે બહાર જઈએ, એટલા બધા બાજરો વાટે ને ત્યાં ટૂંકમાં. તો અહીંયા બાજરો વાટે વાટે છે આ પાટીનો છે ને બે ચાર એટલે એટલે હરિયા ખાલી. અહીંયા આપણા કારી માસી કે ગોકરા કરતા કરતા આવે.
કાળી માસી પાણી
કામ કારી માસી કહું
વાટવે તો બહુ આમ સારો છે.
સારું છે કે?
હા, ભાંગી જાય.
તો વાંધો નહીં. શું કારી માસી બાકી સારું ને?
મજા આવે.
કાલે લાડવા ખાધા એમ ને તમે?
લાડવા ખાધા ને હવે કાલે લાડવા ખાવાના છે.
કાલે નથી ખાવાનું?
કાલ તો ઓફ રાખવાનું છે.
તો શું નહીં છે? કાલે બાજરો તો સારો છે કે?
બાજરો થાય ચાલી ગુણી.
સાલી ગુણ્યું તો ઘણો એટલો તો. હાલો તો કારી માસી આપણે ભાગી ગઈ.
હા.
તો ફાઇનલી આવી ગયો ઘરે આપણી વાડીએથી.
હા,
અને બાજરો મમ્મી કેટલો વઢાણો છે અંદાજિત કહી દેજે ને.
અંદાજે કહી દઉં, એક પાટિયું વઢાઈ ગયું, હજી બે કાલની પરમદી બે દી પૂરો કરીએ છે.
હા કહી દે. હા એવું છે.
હા,
મમ્મીને એક વાર થશે પાટીઓ વઢાવા આવ્યું હતું ટૂંકમાં, ખાલી થોડા થોડા ક્યારે બાકી હતા.
જંજી એમાં કઈ દી ભાઈ તો પાંચ જણીઓ વાઢે ખબર જ હોય.
એવું છે? હા, તો લેખીમાં તારા ભાઈનો ફોન આવ્યો કે સકેડી આવે તે કે તું ટ્રેક્ટર લઈને આવ્યો, તો હું જાઉં કે ન જાઉં?
તો જાવું જ પડે ને, એમાં થોડો હાલે તો જાવું જ પડે ને.
જઈ તો ના નહીં પાડે તો કે તું તારે જા, ભલે ભોકી કવડે કા.
ભકી કડે તો કે એવડા મોટા કર્યા ફૂલઝરીની, એમાં અડધો તો એનો હક છે.
હા, એ વાત તારે હાસી છે. એવું છે?
તો
હમ. હાલો તો ટાઈમ થઈ ગયો છે 4:30 જેવો. હવે લેખીમાં બિસાડી ભીહું દોહે. મમ્મી તારી પાસે કોઈ બેસતું નહીં હોય અમે, બાકી હું હોય તો મારે લેખીમાં લેખીમાં કરતો હોય.
મારા પાસે કોણ બેસે?
મમ્મી તો તારી ને તારી ઇજ્જત કાઢી નાખી મારે મોઢે લે.
મારા પાસે કોઈ ધડકતું નહીં.
હાલો તો હું જાઉં,
અમે હું ઇજ્જત રાખીએ.
મજા છે એકલામાં, કંઈ વાંધો નહીં. હાલો તો મારે છે ને મારા મામાને વાડીએ જાઉં, કેમ કે ત્યાં આવે સકડી બાજરો કાઢવાનો છે એટલે. તો હાલો હવે છે ને ત્યાં જઈએ ટ્રેક્ટર લઈને. હાલો તો થોડીક વાર પછી આપણે મળીએ. હાલો તો આવી ગયો છે મામાને વાડીએ અને મામા અહીંયા બધું કામ કરે. આ મામાનો છોકરો તો આ પૂરા લે ઓલે આપણા મામા. હાલ તો તમે ઓળખે છે આપણે દેશી કાકા. અહીંયા બાજરાના ડુંડાનો ઢગલો ત્યાં ઉપડી ગઈ ને, આ બાજરાનો ઢગલો પડ્યો ટૂંકમાં ડુંડાનો બાજરો તો કાઢવાનો છે. હાલો તો સકડી આવે ને પછી આપણે મળીએ. સકડી થઈ ગઈ હાલતી. જયા મામા જો ડુંડા નાખે આપણા અર્જન મામા, આપણા મામા. હા ભાઈ. હાલો તો હવે છે ને આપણે સબલા ઉપાડવા જો હે. હાલો તો ફાઇનલી છે ને મામાનો બાજરો તો નીકળી ગયો કમ્પ્લીટ. દી પણ જો એટલો પૂગી ગયો, એટલો બાજરો કયો. મારા અંદાજ પ્રમાણે છે ને 17 થી 18 ગુણ જેટલો બાજરો છે. અહીં વ્યૂ કેમ આવે બાકી એક નંબર કે નહીં? હવે જો અહીંયા નીકળી ગયા આપણે બીજા મામાના છે ને ટૂંકમાં એને બાજરો અહીંયા બાકી છે એ કાઢવા જાય. હાલો તો મેં આમ પણ અંધારો થવા આવ્યું, મારે ટ્રેક્ટર પુગાડવાનું છે મામાને વાડીએ. હાલો તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો આજનો વ્લોગ કરીએ આપણે, કાલે મળશું નવા વ્લોગ સાથે.